હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતની ભૂગોળના સૌર્યમંડળના ફિફ્ટી એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. બ્રહ્માંડના અભ્યાસને શું કહેવામાં આવે છે? કોસ્મોલોજી, એસ્ટ્રોલોજી, સિસ્મોલોજી કે લિમ્નોલોજી? બ્રહ્માંડના અભ્યાસને શું કહેવામાં આવે છે? તો તો સાચો જવાબ છે કોસ્મોલોજી કહેવામાં આવે છે બ્રહ્માંડના અભ્યાસને. ભારે કોસ્મિક કિરણોના અભ્યાસ કરવા માટે નાસા દ્વારા લોન્ચ કરવામાં આવેલ ફુગ્ગાના ચાલતા સાધનનું નામ શું છે? Super lion, super tiger, supernova કે એક પણ નહીં? ભારે કોસ્મિક કિરણોના અભ્યાસ કરવા માટે નાસા દ્વારા લોન્ચ કરવામાં આવેલ ફુગ્ગાથી સાધનનું નામ શું છે? તો સાચો જવાબ છે સુપર ટાઈગર તરીકે ઓળખવામાં આવે છે. બિગ બેંગની થિયરી નીચેમાંથી કોની ઉત્પત્તિ સમજાવે છે? બરફ યુગની, સસ્તન પ્રાણીઓની, બ્રહ્માંડની કે મહાસાગરની? બિગ બેંગની થિયરી નીચેમાંથી કોની ઉત્પત્તિ સમજાવે છે? તો તો સાચો જવાબ છે બ્રહ્માંડની ઉત્પત્તિ સમજાવે છે બિગ બેંગની થિયરી. બિગ બેંગનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? મેઘનાદ સાહે, એસ ચંદ્રશેખરે, હરમન બાંડીએ કે જ્યોર્જ લિમેત્રીએ? બિગ બેંગનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? તો તો સાચો જવાબ છે જ્યોર્જ લિમેત્રીએ બિગ બેંગનો સિદ્ધાંત આપ્યો હતો. બ્લેક હોલ વિશે માહિતી સૌપ્રથમ કોના દ્વારા આપવામાં આવી હતી? મેઘનાથ સાહે, એસ ચંદ્રશેખર, હરમન બાંડી કે જ્યોર્જ લિમેત્રી? બ્લેક હોલ વિશે સૌપ્રથમ માહિતી કોણે આપી હતી? તો સાચો જવાબ છે એસ ચંદ્રશેખરે બ્લેક હોલ વિશેની માહિતી આપી હતી. તારા તારાનો રંગ દર્શાવ રંગ દર્શાવે છે તેનું તાપમાન, પૃથ્વીથી તેનું અંતર, તેનો પ્રકાશ કે સૂર્યથી તેનું અંતર? તારાનો રંગ દર્શાવે છે. તો સાચો જવાબ છે તેનું તાપમાન દર્શાવે છે તારાનો રંગ. તારાઓ તેમની ઉર્જા શેમાંથી મેળવે છે? નાભિકીય સંલયન, ગુરુત્વાકર્ષણ સંકોચન દ્વારા, એ અને બી બંને કે એક પણ નહીં? તારાનો રંગ તેની ઉર્જા શેમાંથી દર્શાવે છે? તો સાચો જવાબ છે એ અને બી બંને, જેમ કે નાભિકીય સંલયન અને ગુરુત્વાકર્ષણ સંકોચન દ્વારા તેની ઉર્જા મેળવે છે. સુપરનોવા શું છે? ધૂમકેતુ, વિસ્ફોટ થતો તારો, એસ્ટેરોઇડ કે બ્લેક હોલ? સુપરનોવા શું છે? તો તો સાચો જવાબ છે વિસ્ફોટ થતા થતો તારો છે, જેને સુપરનોવા કહેવામાં આવે છે. પલ્સર શું છે? પૃથ્વી તરફ ગતિ કરતા તારાઓ, પૃથ્વીથી દૂર જતા તારાઓ, ઝડપથી ફરતા તારાઓ કે ઊંચા તાપમાનવાળા તારાઓ? પલ્સર શું છે? તો તો સાચો જવાબ છે ઝડપથી ફરતા તારાઓ, જે પલ્સર છે. તારાઓ વચ્ચેનું અંતર માપવા માટેનો વપરાતો એકમ કયો છે? Cosmic kilometre, stellar mile, galactical કે પ્રકાશ વર્ષ? તારાઓ વચ્ચેનું અંતર માપવામાં વપરાતો એકમ કયો છે? તો તો સાચો જવાબ છે પ્રકાશ વર્ષ, જે તારાઓ વચ્ચેનું અંતર માપવાનો એકમ છે. હેલ બોપ હેલ બોપ શું નામ શું છે? કાર્ટૂન ચિત્ર, ધૂમકેતુ, આંતરરાષ્ટ્રીય કંપની કે એક પણ નહીં? હેલ બોપ શું નું નામ શું છે? તો સાચો જવાબ છે ધૂમકેતુ છે. ચોક્કસ પેટર્નમાં ગોઠવાયેલા તારાઓના સમૂહને શું કહેવામાં આવે છે? ચોક્કસ પેટર્નમાં ગોઠવાયેલા તારાઓના સમૂહને શું કહેવામાં આવે છે? નક્ષત્ર, આકાશગંગા, એન્ડ્રોમેડા કે સૂર્યમંડળ? ચોક્કસ પેટર્નમાં ગોઠવાયેલા તારાઓના સમૂહને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે નક્ષત્ર કહેવામાં આવે છે ચોક્કસ પેટર્નમાં ગોઠવાયેલા તારાઓના સમૂહને. ગુરુત્વાકર્ષણ બળ દ્વારા ભેગા થયેલા તારાઓ તારાઓ, ધૂળ અને વાયુના ઘટકો વચ્ચે મોટો જથ્થો શું છે? ટોળું, આકાશગંગા, વાતાવરણ કે એક પણ નહીં? ગુરુત્વાકર્ષણ બળ દ્વારા ભેગા થયેલા તારાઓ, ધૂળ અને વાયુના ઘટકો વચ્ચે મોટો જથ્થો શું છે? તો સાચો જવાબ છે આકાશગંગા છે. આપણી આકાશગંગાનું નામ શું છે? મંદાકિની, દેવ્યાની, એ અને બી બંને કે એક પણ નહીં? આપણી આકાશગંગાનું નામ શું છે? તો તો સાચો જવાબ છે મંદાકિની, જે આપણી આકાશગંગાનું નામ છે, જેને આપણે ઇંગ્લિશમાં મિલ્કી વે તરીકે ઓળખવામાં આવે છે અને આપણી બાજુની આકાશગંગાને દેવ્યાની તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે આપણી આકાશગંગાને મંદાકિની આકાશગંગા કહેવામાં આવે છે. આપણી આકાશગંગાનો આકાર કેવો છે? પરિપત્ર, લંબગોળ, સર્પાકાર કે એક પણ નહીં? આપણી આકાશગંગાનો આકાર કેવો છે? તો તો સાચો જવાબ છે સર્પાકાર છે આપણી આકાશગંગાનો આકાર. મંદાકિની આકાશગંગાના સૌપ્રથમ કોણે જોઈ હતી? ગેલેલિયોએ, માર્ટન સ્ટ્રીટ, માર્કોનીએ કે ન્યૂટને? મંદાકિની આકાશગંગા સૌપ્રથમ કોણે જોઈ હતી? તો સાચો જવાબ છે ગેલેલિયોએ મંદાકિની આકાશગંગા સૌપ્રથમ જોઈ હતી. સૂર્યની આપણી આકાશગંગાની કેન્દ્રની આસપાસ ફરતા કેટલો સમય લાગે છે? દસ કરોડ વર્ષ, પાંચ કરોડ વર્ષ, વીસ કરોડ વર્ષ કે પચીસ કરોડ વર્ષ? સૂર્યની આપણી આકાશગંગાની કેન્દ્રની આસપાસ ફરતા કેટલો સમય લાગે છે? તો સાચો જવાબ છે પચીસ કરોડ વર્ષ લાગે છે સૂર્યને સૂર્યને આકાશગંગાની કેન્દ્રની આસપાસ ફરતા. કયા ગ્રહને સૂર્યની આસપાસ પરિક્રમા પૂર્ણ કરવા માટે અઠ્યાવીસ દિવસ લાગે છે? કયા ગ્રહને સૂર્યની આસપાસ પરિક્રમા પૂર્ણ કરતા અઠ્યાવીસ દિવસ લાગે છે?
તો સાચો જવાબ છે બુધને અઠ્યાવીસ દિવસ લાગે છે સૂર્યની આસપાસ ફરતા. ચલો જાણી લઈએ આપણે કે આપણી આકાશગંગામાં કેટલા ગ્રહો છે. તો પહેલો છે બુધ, સેકન્ડ છે શુક્ર, ત્રીજો છે પૃથ્વી, ચોથો છે મંગળ, પાંચમો છે ગુરુ, છઠ્ઠો છે શનિ, સાતમો છે યુરેનસ અને આઠમો છે નેપચ્યુન. એમ આપણે આકાશગંગામાં, આપણા સૌર્યમંડળમાં આઠ ગ્રહો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, શુક્ર ગ્રહના વાતાવરણમાં કયા ગેસના કારણે સૌથી ગરમ ગ્રહ છે? C O two, C H three, N H three કે સીઓ? શુક્ર ગ્રહના વાતાવરણમાં કયા ગેસના કારણે સૌથી ગરમ ગ્રહ છે? કયા ગેસના કારણે શુક્ર ગ્રહ ગરમ સૌથી ગરમ ગ્રહ કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે સીઓ ટુના કારણે શુક્ર ગ્રહ ગરમ ગ્રહ છે. સૌરમંડળના કયા ગ્રહ પર એક પણ ઉપગ્રહ નથી? બુધ, શુક્ર, એ અને બી બંને કે ગુરુ? સૌરમંડળના કયા ગ્રહ અને ગ્રહ પર એક પણ ઉપગ્રહ નથી? તો સાચો જવાબ છે એ અને બી બંને, એટલે કે બુધ અને શુક્ર પર એક પણ ઉપગ્રહ નથી. સૌરમંડળના કયા ગ્રહનું ઘનત્વ સૌથી વધુ છે? બુધ, શુક્ર, મંગળ કે પૃથ્વી? સૌરમંડળના કયા ગ્રહનું ઘનત્વ સૌથી વધુ છે? તો સાચો જવાબ છે પૃથ્વીનું સૌથી વધુ ઘનત્વ છે. સૂર્યમાં સૌથી વધુ કયા વાયુ જોવા મળે છે? હાઇડ્રોજન, હિલિયમ, એ અને બી બંને કે એક પણ નહીં? સૂર્યમાં સૌથી વધુ કયા વાયુઓ જોવા મળે છે? તો તો સાચો જવાબ છે એ અને બી બંને, જેમ કે હાઇડ્રોજન અને હિલિયમ સૌથી વધુ જોવા મળે છે સૂર્યમાં. જ્યારે ચંદ્ર પૃથ્વી અને જ્યારે ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવે છે ત્યારે કઈ પરિસ્થિતિ, આ પરિસ્થિતિને શું કહેવામાં આવે છે? સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, પલ્સર કે એક પણ નહીં? પૃથ્વી, ચંદ્ર અને સૂર્ય એવી રીતે એ પેટર્નમાં આવે તે પરિસ્થિતિને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે આ પરિસ્થિતિને શું કહેવામાં આવે છે? સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, પલ્સર કે એક પણ નહીં? જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે કઈ પરિસ્થિતિ, તે પરિસ્થિતિ શું કહેવામાં આવે છે? તો તો સાચો જવાબ છે ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. સૌરમંડળનો સૌથી ઊંચો પર્વત ઓલિમ્પિયસ મોન્સ અથવા નિક્સ ઓલિમ્પિયા કયા ગ્રહ પર આવેલો છે? બુધ, શુક્ર, મંગળ કે ગુરુ? સૌરમંડળનો સૌથી ઊંચો પર્વત ઓલિમ્પિયસ મોન્સ અથવા નિક્સ ઓલિમ્પિયન્સ એ કયા ગ્રહ પર આવેલો છે? તો સાચો જવાબ છે મંગળ ગ્રહ પર આવેલો છે, જેને આપણે લાલ ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે.
સૌરમંડળના કયા બે ગ્રહો વચ્ચે લઘુ ગ્રહો આવેલા જોવા મળે છે? બુધ અને શુક્ર, શુક્ર અને પૃથ્વી, પૃથ્વી અને મંગળ કે મંગળ અને ગુરુ? સૌરમંડળના કયા બે ગ્રહો વચ્ચે લઘુ ગ્રહો જોવા મળે છે? તો સાચો જવાબ છે મંગળ અને ગુરુના વચ્ચે લઘુ ગ્રહોનો પટ્ટો એક આવેલો છે. ગ્રહોની ગતિનો નિયમ કોણે રજૂ કર્યો હતો? કેપ્લરે, કોપરનિકસે, ગેલિલિયોએ કે ન્યૂટને? ગ્રહોની ગતિનો નિયમ કોણે રજૂ કર્યો હતો? તો સાચો જવાબ છે કેપ્લરે કર્યો હતો ગ્રહોની ગતિનો નિયમ. સૌર ઉર્જા કઈ પ્રક્રિયા દ્વારા ઉત્પન્ન થાય છે? નાભિકીય સંલયન, વિખંડન, નાભિકીય સંલયન, રાસાયણિક પ્રક્રિયા કે એક પણ નહીં? સૌર ઉર્જા કઈ પ્રક્રિયા દ્વારા ઉત્પન્ન થાય છે? તો સાચો જવાબ છે નાભિકીય સંલયનના દ્વારા સૌર ઉર્જા પ્રક્રિયા ઉત્પન્ન થાય છે. નીચેમાંથી કયો ગ્રહ આંતરિક ગ્રહ નથી? બુધ, શુક્ર, મંગળ કે શનિ? નીચેમાંથી કયો ગ્રહ આંતરિક ગ્રહ નથી? તો સાચો જવાબ છે શનિ ગ્રહ, જે આંતરિક ગ્રહ નથી તે બાહ્ય ગ્રહ છે. ચાલો જાણી લઈએ કયા આંતરિક અને કયા બાહ્ય ગ્રહો છે. આંતરિક ગ્રહોમાં બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ જે આંતરિક ગ્રહો છે, જ્યારે બાહ્ય ગ્રહોમાં ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન જે બાહ્ય ગ્રહો છે. આપણે પ્લુટોને ગ્રહોની શ્રેણીમાંથી બહાર કાઢી દેવામાં આવ્યો છે, એટલે ગુરુ, શનિ અને યુરેનસ અને નેપચ્યુન જે બાહ્ય ગ્રહો છે અને આંતરિક ગ્રહોમાં બુધ, શુક્ર અને પૃથ્વી અને મંગળ છે. કયા ગ્રહના વાતાવરણમાં મિથેન અને એમોનિયા જોવા મળે છે? બુધ, શુક્ર, મંગળ અને શનિ. કયા ગ્રહના વાતાવરણમાં મિથેન અને એમોનિયા જોવા મળે છે? તો સાચો જવાબ છે શનિ ગ્રહના વાતાવરણમાં મિથેન અને એમોનિયા જોવા મળે છે. પૃથ્વીને વાદળી ગ્રહ પણ કહેવામાં આવે છે કારણ કે પૃથ્વી પર ખાલી જગ્યા આવેલું છે. H two O, C O two, N two O કે એચ ટુ એસઓ ફોર? પૃથ્વી આપણે એક્ઝામમાં એમ પૂછાય કે કે પૃથ્વી વાદળી ગ્રહ, પણ હવે હવેના એક્ઝામમાં આવું પૂછાય છે કે પૃથ્વી વાદળી ગ્રહ પણ છે, પણ કારણ કે તેના પર શું જો આવેલું છે? તો સાચો જવાબ છે એચ ટુ ઓ, જેમ કે પાણી આવેલું છે. સૌરમંડળનો સૌથી નજીકનો તારો કયો છે? Proxima Centauri, Alpha Centauri, Pulsar કે એક પણ નહીં? સૌરમંડળનો સૌથી નજીકનો તારો કયો છે? તો તો સાચો જવાબ છે પ્રોક્સિમા સેન્ચુરી, જે સૌરમંડળનો સૌથી નજીકનો તારો છે. અને એમ કહેવામાં કે પૃથ્વી પરનો સૌથી નજીકનો તારો કયો છે? તો સૂર્ય છે. આપણે તો સૌરમંડળનો સૌથી નજીકનો કીધો છે એટલે પ્રોક્સિમા સેન્ચુરી કહેવામાં આવે છે. પૃથ્વી અને સૂર્યના મહત્તમ અંતરને શું કહેવામાં આવે છે? પૃથ્વી અને સૂર્યના મહત્તમ અંતરને શું કહેવામાં આવે છે? અપસૌર, ઉપસૌર, ખગોળીય એકમ કે એક પણ નહીં? પૃથ્વી અને સૂર્યના મહત્તમ અંતરને શું કહેવામાં આવે છે? તો તો સાચો જવાબ છે અપસૌર કહેવામાં આવે છે પૃથ્વી અને સૂર્યના મહત્તમ અંતરને.
ને પૃથ્વી અને સૂર્યના લઘુત્તમ અંતરને શું કહેવામાં આવે છે? અપસૌર, ઉપસૌર, ખગોળીય એકમ કે એક પણ નહીં? પૃથ્વી અને સૂર્યના લઘુત્તમ અંતરને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે ઉપસૌર કહેવામાં આવે છે. પૃથ્વીના અને સૂર્યના મહત્તમ અંતરને અપસૌર અને પૃથ્વી અને સૂર્યના લઘુત્તમ અંતરને ઉપસૌર કહેવામાં આવે છે. મંગળ ગ્રહને લાલ ગ્રહ કહેવામાં આવે છે કારણ કે તેની સપાટી પર ખાલી જગ્યા જોવા મળે છે. આયર્ન ઓક્સાઇડ, ફેરિક ઓક્સાઇડ, એ અને બી બંને કે એક પણ નહીં? મંગળ ગ્રહના લાલ ગ્રહ પણ કહેવામાં આવે છે કારણ કે તેની સપાટી પર ખાલી જગ્યા જોવા મળે છે. તો સાચો જવાબ છે એ અને બી બંને, જેમ કે આયર્ન ઓક્સાઇડ અને ફેરિક ઓક્સાઇડ જોવા મળે છે મંગળ ગ્રહની સપાટી ઉપર, તેથી તેને લાલ ગ્રહ કહેવામાં આવે છે. સૂર્યના પ્રકાશને પૃથ્વી પર પહોંચતા કેટલો સમય લાગે છે? ચોવીસ કલાક, ત્રણસો પોસઠ દિવસ, પંદર મિનિટ અને અઢાર સેકન્ડ, આઠ મિનિટ અને સોળ સેકન્ડ. સૂર્યના પ્રકાશને પૃથ્વી પર પહોંચતા કેટલો સમય લાગે છે? તો તો સાચો જવાબ છે આઠ મિનિટ અને સોળ સેકન્ડ લાગે છે સૂર્યના પ્રકાશને પૃથ્વી પર પહોંચતા. અવકાશમાં મુસાફરી કરનાર પ્રથમ વ્યક્તિ કોણ હતા? રાકેશ શર્મા, યુરી યુરી ગાગરિયન, સુનિતા વિલિયમ કે કલ્પના ચાવલા? અવકાશમાં મુસાફરી કરનાર પ્રથમ વ્યક્તિ કોણ હતા? તો સાચો જવાબ છે યુરી ગાગરિયન, જે અવકાશમાં મુસાફરી કરનાર પ્રથમ વ્યક્તિ હતા. કયા વૈજ્ઞાનિકે કહ્યું હતું કે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે? કેપ્લર, એરિસ્ટોટલ, કોપરનિકસ કે એક પણ નહીં? કયા વૈજ્ઞાનિકે કહ્યું હતું કે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે? તો સાચો જવાબ છે કોપરનિકસે કહ્યું હતું કે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે. કયા વૈજ્ઞાનિકે કહ્યું હતું કે પૃથ્વી ગોળ છે? કેપ્લર, એરિસ્ટોટલ, કોપરનિકસ કે એક પણ નહીં? કયા વૈજ્ઞાનિકે કહ્યું હતું કે પૃથ્વી ગોળ છે? તો સાચો જવાબ છે એરિસ્ટોટલે કહ્યું હતું કે પૃથ્વી ગોળ છે. સૂર્યના તેજસ્વી ભાગને શું કહેવામાં આવે છે? પ્રકાશ મંડળ, ફોટોસ્ફિયર, એ અને બી બંને કે એક પણ નહીં? સૂર્યના તેજસ્વી ભાગને શું કહેવામાં આવે છે? તો તો સાચો જવાબ છે એ અને બી બંને, જેમ કે પ્રકાશ મંડળ અને ફોટોસ્ફિયર કહેવામાં આવે છે સૂર્યના તેજસ્વી ભાગને. પૃથ્વી પોતાની ધરી પર કઈ દિશામાં ફરે છે? પશ્ચિમથી પૂર્વ, પૂર્વથી પશ્ચિમ, ઉત્તરથી દક્ષિણ કે દક્ષિણથી ઉત્તર? પૃથ્વી પોતાની ધરી પર કઈ દિશામાં ફરે છે? તો તો સાચો જવાબ છે પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરે છે પૃથ્વી પોતાની ધરી પર. પૃથ્વીથી સૌથી નજીકનો ગ્રહ કયો છે? બુધ, શુક્ર, મંગળ કે ગુરુ? પૃથ્વીથી સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો તો સાચો જવાબ છે શુક્ર, જે પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ છે. કયા ગ્રહને સવાર કયા ગ્રહને સવાર અને સાંજનો સાંજનો તારો કહેવામાં આવે છે? ટાઈપિંગ મિસ્ટેક છે, ગ્રહના જગ્યાએ તારો કહેવાય તારો કહેવામાં આવે છે. કયા ગ્રહને સવાર અને સાંજનો તારો કહેવામાં આવે છે? બુધને, શુક્રને, મંગળને કે ગુરુને?
તો સાચો જવાબ છે શુક્ર ગ્રહને સવાર અને સાંજનો તારો કહેવામાં આવે છે. સૌરમંડળનો સૌથી નાનો અને સૌથી મોટો ગ્રહ કયો છે? બુધ અને ગુરુ, શુક્ર અને યુરેનસ, મંગળ અને નેપચ્યુન કે પૃથ્વી અને શનિ? સૌરમંડળનો સૌથી નાનો અને સૌથી મોટો ગ્રહ કયો છે? તો સાચો જવાબ છે બુધ અને ગુરુ. જે સૌરમંડળનો સૌથી નાનો ગ્રહ બુધ અને સૌથી મોટો ગ્રહ ગુરુ છે. સૂર્યથી સૌથી નજીકનો અને સૌથી દૂરનો ગ્રહ કયો છે? મંગળ અને ગુરુ, શુક્ર અને યુરેનસ, બુધ અને નેપચ્યુન કે પૃથ્વી અને શનિ? સૂર્યથી સૌથી નજીકનો અને સૌથી દૂરનો ગ્રહ કયો છે? તો તો સાચો જવાબ છે બુધ અને નેપચ્યુન. જેમ કે બુધ સૌથી નજીકનો ગ્રહ અને નેપચ્યુન સૌથી દૂરનો ગ્રહ છે. સૌરમંડળના કયા ગ્રહનું ઘનત્વ સૌથી ઓછું છે? ગુરુ, શુક્ર, બુધ કે શનિ? સૌરમંડળના કયા ગ્રહનું ઘનત્વ સૌથી ઓછું છે? તો સાચો જવાબ છે શનિ ગ્રહ. જેમ કે તે તે ગેસોનો ગ્રહ કહેવામાં આવે છે. અને સૌથી વધુ ગ્રહ ઘનત્વ કયા ગ્રહનું છે? તો પૃથ્વીનું છે અને સૌથી ઓછું તો શનિનું. યુરેનસ યુરેનસ ગ્રહની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? ન્યૂટને, વિલિયમ હર્શલે, કોપરનિકસે કે એરિસ્ટોટલે? યુરેનસ ગ્રહની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો તો સાચો જવાબ છે વિલિયમ હર્શલે કરી હતી યુરેનસ ગ્રહની. અને યુરેનસ ગ્રહને હર્ષલ ગ્રહ પણ તરીકે ઓળખવામાં આવે છે, કેમ કે તેની શોધ વિલિયમ હર્શલે કરી હતી એટલે. શુક્ર ગ્રહને પૃથ્વીની જોડિયા બહેન કેમ કહેવામાં આવે છે? તેને સમાન આકાર ધરાવે છે, પૃથ્વી જેવી વાદળી છે, તેનો ઓક્સિજન હોય છે કે લોકો તેના પર રહે છે? શુક્ર ગ્રહને પૃથ્વીની જોડિયા બહેન કેમ કહેવામાં આવે છે? તો તો સાચો જવાબ છે તે તે સમાન આકાર ધરાવે છે. જેમ કે શુક્ર અને પૃથ્વીનો આકાર એક જ સમાન છે, તેથી તેને પૃથ્વીની જોડિયા બહેન કહેવામાં આવે છે. કયા ગ્રહને સૂતો ગ્રહ પણ કહેવામાં આવે છે? મંગળ ગ્રહને, ગુરુ ગ્રહને, યુરેનસ ગ્રહને કે નેપચ્યુન ગ્રહને? કયા ગ્રહને સૂતો ગ્રહ કહેવામાં આવે છે? તો તો સાચો જવાબ છે યુરેનસ ગ્રહને સૂતો ગ્રહ કહેવામાં આવે છે. હેલીનો ધૂમકેતુ કેટલા વર્ષ પછી દેખાયો હતો? સત્યાસી વર્ષ પછી, ચોર્યાસી વર્ષ પછી, પંચોતેરથી છોતેર વર્ષ પછી કે ત્રેસઠ વર્ષ પછી? હેલીનો ધૂમકેતુ કેટલા વર્ષ પછી દેખાય છે? તો સાચો જવાબ છે પંચોતેરથી છોતેર વર્ષ. અમુક બુકોમાં પંચોતેર અને અમુક બુકોમાં છોતેર આપ્યું છે, એટલે મેં બંને એક જ રાખ્યું છે, એટલે કોઈ કન્ફ્યુઝન ના થાય. એટલે હેલીનો ધૂમકેતુ કેટલા વર્ષે દેખાય છે? પંચોતેર અને છોતેર. મને કમેન્ટ કરીને બતાવો કે હેલીનો ધૂમકેતુ કયા વર્ષે દેખાયો હતો. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. બાય.